નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ સાત હજાર પાંચસો રૂપિયા બોલાઈ રહ્યો છે. ગઈકાલ કરતાં આજે ફરીવાર ઉછાળો જોવા મળી રહ્યો છે, તેમજ સાત હજાર પાંચસો ભાવ બોલાઈ રહ્યા છે. આવી જ રીતે વધઘટ સાથે જીરુના ભાવ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પંચાવનસોથી સાત હજાર પાંચસો રૂપિયા, રાયડો આઠસો પંચાવનથી એક હજાર ને એક રૂપિયો, સુવા અઢારસો પંચોતેરથી ત્રેવીસો ને એક્યાસી રૂપિયા, મેથી અગિયારસો તેરથી અગિયારસો ને તેર રૂપિયા, ઈસબગુલ એકત્રીસો સિત્તેરથી આડત્રીસો ને પચીસ રૂપિયા, અજમો અઢારસો અગિયારથી એકત્રીસો ને અગિયાર રૂપિયા, વરિયાળી અગિયારસો એકાવનથી છ હજાર રૂપિયા અને તલ સફેદ ત્રેવીસો એકાવનથી અઠ્યાવીસો ને સાઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.